હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે તા લગન બધા મજામાં જ હશે.
ને મજામાં ન હોય તો એ મજામાં આવી જાય, કેમ કે આજના વ્લોગની શરૂઆત ફરીથી આપણે કરી દીધી છે. ને શરૂઆત કરવામાં તો એવું છે કે આજે પણ આવી ગયું છે જાજુ બધી મચ્છી, પણ મચ્છીમાં હું હું આવ્યું છે એ આપણે હજી જોયું નથી. તો આગળ નનીને નીચે જઈએ ને પછી જોઈએ કેવું છે કેવું નહીં. તો કાંઈ નહીં, બનાવી રહો ને સપોર્ટ કરતા રહો ને બને ત્યાં સુધી વીડિયો પૂરો જોજો. ફેમિલી ફાઇનલી શું કહેવાય, નની આવી ગઈ શાક લેવા અંદર ફ્રીજમાં, ને હું આવી ગયો એની પાછળ પાછળ. તો કાંઈ નહીં, હાલો ફ્રીજમાં શાક લઈને આવે ને આપણે નિહરીએ બારા. તો જોઈએ હવે હું હું શાક આવીશ ને હું હું નથી આવું. તો ફેમિલી ફાઇનલી હું કઈ શાક બધું બારું કમ્પ્લીટ આવી ગયું ને આપણે આવી ગયા.
અહીંયા આવો તો ખરા, જોવ તો ખરા ટીટણ.
ઓહો હો,
આ પહેલી વાર આવ્યું છું આદત.
એ હાથમાં આ શું પકડી લીધું છે?
આ છે ટીટણ. આપણે આ પાપલેટ, આ જો આ પાપલેટ આવતું વારે દાણ, આ ઝીંગા આવતા, પછી આ ડેટકી આવતી, આ ડેટકી આવતી, પણ આ થોડું કોઈ દે આવ્યું હતું.
આ શું છે?
આ છે ટીટણ.
તે જોયું કઈ દી?
મેં જોયું નથી, આ પહેલી વાર જોયું.
એકવાર જોયું તને યાદ હોય તો ક્યાં જોયું?
હા, એ તો ઓલું દીવ ખોટું હતું.
ખોટું હતું ને આજ રિયલમાં.
હા.
તો ફેમિલી ફાઇનલી શું કહેવાય, ઝીંગા પાપલેટની ડેટકી તો હર વખતેની જેમ આવે જ છે, આવી જ ગયું. પણ આ વખતે કાંઈક નવીન એક વસ્તુ આવી ગયું. આ છે નવીન વસ્તુ ને આ જોવામાં કંઈક આમ યુનિક લાગે. હું છે હું નહીં, આ ટીટણ છે. આમ જોઈએ તો ઝીંગા સ્ટેપ જ લાગે. તો નની, આને કોણ ખાય આજ?
હું.
તું ખાય? તારે ખવાય, મારે ખાવાનું હોય.
અડધું તમે ને અડધું હું ખાય. એમ દાસુ છે એ હું ખાય.
આ તો ફેમિલી ફાઇનલી શું કહેવાય, જો ઝીંગા, પછી ડેટકી, આજે પાપલેટ હાવ મોટા મોટા પાપલેટ આવી ગયા, કાંઈ ઘટે નહીં એવા, એક નંબર. જોઈ લો ખાલી આની સાઈઝ જો. તો પાપલેટ આજ ફાઇનલી પાછું આવી ગયું. ને મંજુ અમારે શું કરો મંજુ, ખાવાના છે ઝીંગા? હાલો, તો આ ઝીંગા મંજુ નથી ખાવાના, મુરઘી ખાવાના છે. નની તારે
ટીટણ ખાવાનું.
આને ટીટણ જ. તો અહીંયા ડેટકી ને બધું મારા માને સાફ કરવા બેસી ગયા ને મંજુ ઝીંગા સાફ કરે, નની ઝીંગા સાફ કરે ને આપણે આમથી આમ આટા મારીએ. આપણે ચેક કરીએ તો કાંઈ નહીં, આજ આપણે જવાનું છે સુરત, અહીંયા આમીને આવી ગયું એટલે મોકે મોકે ઉપાડી જ લેવાનું છે. ના થઈને પાછો આવું ટીટણ તો મને લાગતું નથી કે ક્યાં ભેગું થાય ને ક્યાં નહીં. જોવામાં કાંઈક આમ એવું લાગે મસ્તનું, તો ખાવામાં કાંઈક અલગ જ હશે. હાલો તો બનાવો આગળ ફટાફટ, એટલે રેડી કરી નાખીએ. તો કાંઈ નહીં, હાલો બનારો આગળ. હાલો તો ફાઇનલી બધું હવે સાફ સુફ. પછી કેટલીક વાર છે નની?
બસ હવે બે કોટિયા રહી.
પાપલેટ થાય હંમેશા.
સુરત ગયા પછી કેમ થાય
પછી શું થાય? રીંગણા ને બટેટા ભર્યું.
ને આવું નહીં ભળીએ?
આવું થોડુંક મળે, મળે તો આવું મળે.
કેવું? તો પછી બીજું કેવું ન મળે?
આવું આવું આ થોડુંક મળે, આ નો મળે, આ તો મળે, જોવાય નો મળે,
ઓલું મળશે મળશે, આપણે ગમે ત્યાંથી સુરતની માર્કેટમાંથી ગોતી આવીશું ને વિડીયો બનાવી લો. વ્લોગ માટે આપણે ગમે ના દરિયામાં ખાડીમાં જવું પડીએ તો સુરત ખાડીમાં વયા જવું ને. નહીં
નો મળે.
જો આમ નીહરી જાય પછી એ હાવ કાઢ નાખે.
મારે ખાવાનું છે,
ના રે ના, મારે ખાવાનું છે, મારે સોલ આ તો મારે ખાવાનું છે એટલું.
મારે ખાવાનું છે. તો કાંઈ તો આ માથે મિર્ચ છે ને એ ખાઈ જાય
એ થોડે
હે? તમે બધા વાટ જોતા હું ખાઈ જઈશ. આ આ કોઈને નહીં મળે, મારે જ ખાવાનું છે.
એ તો મારે ખાવાનું છે.
ટીટણ મિત્રો એક છે ને ખાવા વાળા અનેક છે, એના જેવું છે. નની કે હું ખાય, હું કહું હું ખાય, વિજય એમ કહેશ કે હું ખાય ને અહીંથી આ એમ કહેશ કે હું ખાય, તો આ ખાહે કોણ? કોઈ કોણ તું ખાય?
હું હું ખાય.
આ તને ખાતા આવડે કેમ આને ખવાય?
હા, એ તો સેલ ભાંગી ભાંગીને ખાય.
કેમ ખવાય? ભાંગી ભાંગીને ખાય એમ ને?
હા,
કાંઈ નહીં તો હાલો પાછી વખતે કાંકથી નવા નવા મસ્ત મજાના ઝાઝા ટીટણ લઈ આવવાના છે.
એ પાંદડા તો
એ પાંદડા નો કહેવાય કા?
ભરેલું છે.
હા,
હા
ચિકન તો મેં ખાઉંગા.
તો હાલો ફેમિલી બન્યા રહો ને ટીટણ કોણ ખાય ને કોણ નથી ખાતું એ જોઈએ.
આમ હોય આ ટીટણ. હે મનોજભાઈ, આમ કરી લે.
બધા થોડું થોડું ટેસ્ટિંગ માર્યો, કેમ કે બધા એમાં પહેલી વાર છે ટીટણ. હજી સુધીમાં આપણે કોઈ દી મેં તો ખાધા નથી. તમે કોઈ ખાધા મંજુ?
ચાર બટકા કરવાના.
એટલે પણ તમે ખાધા ખરા? તો હાલો ભાઈ ટીટણનું નક્કી નિર્ણય મંજૂર કરી નાખ્યું કે એના ચાર ભાગ કરવાના છે.
નહીં ભાઈ, જો
તો ચાર ભાગમાં એક હું, નન્ની, અશ્વિન ને આપણે વિજય, તો
નહીં નહીં સુનીલ, ચાર તમે બાયું કોઈ નહીં.
હા સુનિલ. હાલો ચાર, હાલો બાયું ને કઈ નહીં. હાલો નન્ની.
હું આ સેલા બે મીસું પણ મારી,
હા એ મીસુ અટાણ છે બે અટાણે તાર તું એમાં એ મીસુ કાપી
ચાટી લઉં જરા, ચાટું ચાટી લઉં.
બાકી મારો ભાગ તો પડીએ છે સોમાં.
તો કાઢી લે.
એને શું કરવાનું? ફોન કરવાનો તો મનોજભાઈ.
તો ફાઇનલી આ જો પાપલેટના તો મારે મારે કટકાઈ કરવાનું કામ ચાલુ કરી દીધું. આનો ભાવ કેટલો હોય?
છેલ્લા બે લાંઘામાં
આનો કેટલો ભાવ હોય અંદાજે?
અંદાજે ત્રણસો રૂપિયા હે.
કિલ્લાના ને
નહીં, કિલ્લાના
એક પેક
એકના? આ એક પાપલેટના ભાઈ અંદાજે ત્રણસો રૂપિયાની આળે ગાળે ભાવ હશે.
બસો થી ત્રણસો તો હે સર.
ને ટીટણનો કિલ્લાનો શું ભાવ હશે?
ઈ તો ને ભાઈ ખબર.
એ કિલ્લાનો જીવ હોય એ આ લોકો હજાર રૂપિયા એક થતો.
આનો હજાર રૂપિયાનું એવડું તો મોંઘું ન એક થાય, મીડિયમ હોય.
એક નો થાય હો, આ પાકલ.
હા એટલું બધી તો બહુ મોંઘું ન હોય, હશે તો વધારે મોંઘું.
પૂછડાને બટકું મારા હાટું કરજો હો, નાની એવું.
હાલો તો બેના હવે આગળ હવે જોઈએ.
તો પેલી વાર ઓલા નાખ દે.
મુર્ગી લઈ આવો ને પચાસ રૂપિયાની.
અટાણે ક્યાં હતી?
ફેમિલી ફાઇનલી હું કે ટીટણ આવી ગયું, પણ એને હમું કઈ રીતે કરવું ને એ હજી કોઈને હેળ પૂછતી નથી.
ટાઈમ ઓલું લેતા.
તો આ બધા એનો ડિસિઝન લેસ કે આને અહીંથી આમ એટલું, આનું અહીંથી આમ કરવાનું, એ બધું ડિસિઝન લેસ, પણ એ કોઈને ખબર નથી કે આને હમું કઈ રીતે કરવાનું છે.
તારે મુર્ગી ખાવાની છે?
લાવો,
આ મારે ખવાય, બાકી હોંઠિયા ને પાપલેટ ને ઈ નો ખવાય.
આ તમારે ખવાય એમ.
હા,
બેન,
ઈ બોલાય.
આ તો મારે પાર્સલ લઈ જવાનું છે, સુરત જ લઈ જવાનું.
સુરત લઈ જવું, એ સુરત લઈ જાય તો સારું ન રહે. જો તમે કયા નહીં એને પકડીને બે, પણ એ તમારે ન ખવાય હો.
તો શેલી બાકી મુરઘી પણ લઈ આવી દેજો.
બા ટીટણ ન ખાવા દઉં તો છેલ્લે મુરઘી એમ.
હા, પણ લઈ આવી દેજો.
તો પણ આ ડેટકી છે, ઝીંગા છે, પાપલેટ છે.
ઈ નો ખવાય, નો ખવાય.
આજ ભાઈ શું કહેવાય, ઝીંગા ડેટકી ને પાપલેટની તો વેલ્યુ ગણાતી નથી, કેમ કે રેગ્યુલર માટે થઈ ગયું.
ઈ આ
આજ આ નવું મારું દીકરું એક ટીટણ આવી ગયું નથી, બધા એક પછી એક એને જ ઉપાડે.
તમે બધા બાથોમાં બધા બાદ છે ને તો આ કિસ્મત ખાઈ જાય હો બધું.
હે કિસ્મત? હા હાલો, તો હવે છેલ્લે કોણ ખાય ને કોણ નથી ખાતું એનું ડિસિઝન તમને આવી જાહે.
કિસ્મત ખાઈ જાય તો કોઈને ખાવું નથી, ખાઈ જાય છે એમ કિસ્મત. માની સમોસી બાપલો લેતા.
હવે કોઈને હેળ હુસતી લે આનું શું કરવું, એ આનું રિપેરિંગ કામ હું કરા.
કેમ તમને આવડે?
આપણે બધું આવડે, આપણે બધા એવી ડ્રાઈવર છે બધીમાં. રેમાન માટે કોઈક બેહાડ્યો હોય ને કઈ આવડે તો કે હા આવડે જ છે, એના જેવું છે. આપણે જોયું પહેલી વાર, પણ હમું આપણે કરી નાખશું.
હેરખું આવડીએ કે બગાડ નાખ્યો?
એ જય ભારત સાથે જણાવવાનું કે ટીટરનું શું થાય એ મને કાંઈ ખબર નથી, પણ છેલ્લે ગમે એમ થાય પણ ખાવાનું છે એ ફાઇનલ છે.
હા, તમે બધા રહો, કિસ્મત જ ખાહે.
હે કિશોર, તારે ખાવાનું છે? આ તને થોડું ભાવે.
સરપ્રાઈઝ કરો ને, હું એકલો ખાઈશ.
હા લે લે, કિસ્મતનું ભાઈ કેવું એમ છે કે તમે ખાલી સબસ્ક્રાઇબ કરો, હું એકલો ખાઈ જાય. તો સબસ્ક્રાઇબ કરી દે એટલે તું એકલો ખાઈ જાય. હે છે, વાહ.
લાઈક કરો, શેર કરો.
તો ફેમિલી ફાઇનલી બધા હવે આ ઝીંગા અને ડેટકીની તો સાફ થઈ ગયું, ટીટરના બે ભાગ થઈ ગયા, ડોકું ને બધું અલગ, પાપલેટના પીસ થઈ ગયા. મારા માવા બધું કરી નાખ્યું. મંજુ હવે અહીંયા ધાણા ને ડુંગળી ને એ બધું હમું કરે, લહણ ને. ને નન્ની તું શું કરે? નન્ની આપણે લુગડા ધોવા આવી ગઈ.
તું રોટલા કરવા વઈ જાવ કઈ કામ હોય.
તેજલને લુગડા ધોવા, લુગડા ધોવા હું આપણે રોટલા ઘડવા મોકલી દે.
રોટલા
ને નંદી હવે શું કરે?
લુગડા ધોમ, બીજું તો હું હોય.
લુગડા ધોવે.
હા
હાલો, તો હવે આપણે જઈએ હવે ઘડીક રૂમમાં. બધા બધું પોતપોતાનું કામ કરીને આ ટીટણની રેસ લગાડીશ, કોણ ખાય ને કોણ નહીં ખાય. તો હાલો બપોરે જોઈએ હવે આગળ બને પછી કોણ ખાય છે. ફેમિલી ફાઇનલી હું ગઈ જમવા બેસી ગયા ને ટીટણના પીસ કોના કોના ભાગમાં આવ્યા એ તમને હવે દેખાડી દઉં. તો આપણા ભાગમાં આવ્યું છે મેન ડોકું,
અહીં મારા ભાગમાં જો ટીટણ ના ઓલા આવ્યા છે, લાંગા આવ્યા, આ એનો ફીસ આવ્યું.
નની ટીટણના લાંઘા, પછી આ એક પીસ ને આ બધાને થોડું થોડું આપી દીધું ચેક કરવા પૂરતી, એટલે કોઈને મન દુઃખ ન થાય. ને હજી આમાં બે એક લાંઘા છે, તો આપણે સ્પેશિયલ ખાવાનું છે ખાલી ડોકું.
હા જરા ને આ
તો હાલો હવે જમી લઈએ. હાલો તો ખાઈને ઊભા થઈ ગયા ને આ કાંઈક ટીટણની અંદર માલ હતો બધો, એ તો આપણે પૂરો કરી ગયા ને હવે નની મંજુ આપણે અહીંયા ખાસ. શું છે આ?
મુરઘી.
કુકડી. નનીના ટીટણના લાંઘા નની.
તમને કા વધવા દેશે?
હાલો, ખાઈ પી લીધું, હવે બાય બાય.